નમસ્કાર મિત્રો, હું KUBAVAT KISHAN મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. New day, new city, new shoot. એટલે કાલનો બ્લોગ તમે જોયો હશે. આ એના આગલા દિવસે આવ્યો ઉદયપુરથી, કાલે પોરબંદરમાં હતો અને અત્યારે જુનાગઢમાં આવ્યો છું. દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે તો જુનાગઢમાં આવ્યો તો જૂના ફ્રેન્ડ છે, સાથે ચાર વર્ષ અભ્યાસ કર્યો. ચાર વર્ષ ને મયુરભાઈ?
હા, વધારે વધારે.
કે ના વધારે ભાઈ, ત્રણ વર્ષ કોલેજના, ત્રણ વર્ષ પીજીના અને બે, હા બે વર્ષ એટલે આ ત્રણ ને બે પાંચ ને બે સાત, સાત વર્ષ.
બે વર્ષ એમએન, આઠ વર્ષ, આઠ વર્ષ, ત્રણ ને ત્રણ છ ને બે આઠ,
હા ના, પીજીના બે જ વર્ષ હતા એમે.
હા સાત વર્ષ.
સાત વર્ષ અમે લગભગ ભેગો અભ્યાસ કર્યો પોરબંદરમાં, ખૂબ મજા આવી.
પોરબંદર હો,
પોરબંદર પોર એલું પોરબંદર.
પોર હિલું પોરબંદર.
અને મયુરભાઈનો પરિચય આપું તો અત્યારે એઝ એ ગવર્મેન્ટ ટીચર તરીકે જોબ કરે છે, સાથે જ અભ્યાસ કર્યો. અને હરેકના ભાગ અલગ અલગ હોય, હરેકની જર્ની અલગ અલગ હોય. તો એઝ એ અત્યારે ટીચર તરીકે છેલ્લા ચાર વર્ષથી જોબ પોતાની સેવા બજાવે છે જંબુસરમાં, તાલુકો જંબુસર,
જંબુસર તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, ગામનું નામ સી ગામ, સી ગામ, S I G A M,
હા સી ગામ. Okay, અને કઈ હાઈસ્કૂલમાં ફરજ બજાવો?
Shrimati S M Patel high school C ગામ.
સી ગામ. અરે વાહ, ખૂબ સુંદર મજાના. ભણતા ત્યારે એટલા સિન્સિયર અને મહેનતુ હતા, મારી જેમ રખડું નતા. તમને ખબર જ છે કે હું અત્યારે પણ રખડું જ છું.
પણ તમે સિમ્પલ તો ભૂલી ગયા, સિન્સિયરની સાથે સિમ્પલ એમ.
હું એ વાસ્તુ સાચી, બહુ નિખાલસ વ્યક્તિ. અત્યારે મારી વાત કરું તો આજે જુનાગઢમાં દાંડિયા રાસનું શૂટિંગ છે, તો શૂટિંગ કરવા આવ્યો હતો તો યાદ આવ્યું કે મયુરભાઈને યાદ કરીએ, ઘણા સમયથી નતા મળ્યા, તો એ પણ ફ્રી હતા તો મળવા આવી ગયા. તે ગાર્ડનમાં બેઠા છે, જૂની યાદો તાજી થાય આરજેટીની.
હા,
શું કે યાદ આવે કે ના આવે તમને?
યાદ આવે. પછી આ નવું કન્સ્ટ્રક્શન આખું રિકન્સ્ટ્રક્શન થયું પછી જવાનો મોકો જ નથી મળ્યો.
એ તો આજે તમે મહેલ જોયો જ નથી ને?
નહીં.
ખૂબ સુંદર મજાનો મહેલ. જો ધર્મેશભાઈ બાજુમાં કે હું જોઈ આવ્યો. ધર્મેશભાઈની વાત કરું તો એ પણ ગિમ્બલ સારું સિનેમેટિક શૂટ કરે છે. આજે અમારા શૂટિંગ ટીમનો એક હિસ્સો છે. ખૂબ એન્જોયમેન્ટ કરીએ. આખી બોટલ થમ્સઅપની ખાલી કરી, થમ્સઅપ જ હતું. બીજા મહેન્દ્રભાઈ છે, વિજયભાઈ છે, સુમિતભાઈ છે, તો ઘણા બધા ટીમમાં છે. બધા ફોટોગ્રાફર, વીડિયો, સિનેમેટિક, તો બધાનો એ વન બાય વન તમને પરિચય આપું.
હા
શું કે મયુરભાઈ, આપણે જે આપણે કોલેજ લાઈફ ને એમએડમાં ને સાથે હતા, જે એ દિવસો પસાર થયા એ તો હવે સપનું જ બની રહે ને.
હા હા, સપનું.
હવે અત્યારના છોકરાઓને ઈ એવું મળે નહીં એવી મજા અત્યારના છોકરાઓને. અત્યારે જે કોલેજ કરે ને જે આપણા જેવી મજા ન થાય.
એ આપણે મોબાઈલનો યુગની શરૂઆત હતી, એટલે આપણી પાસે મોબાઈલ કોક પાસે જ હતા ત્યારે.
ત્રણ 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 વર્ષ સુધી એ માધવાણીની એવી મજા કરી. રાણાવાવથી રોજ મોટર રોજ મોટરસાયકલ લઈને જવાનું, પછી કોલેજ છૂટે એટલે ગાડી સીધી જાય પરેશના સમોસા ખાવા, ઘૂઘરા ખાવા, પરેશના ઘૂઘરા.
અપડાઉન, ઘૂઘરા, સમોસાની.
સીધી માધવાણીએથી ગાડી ઉપડે એટલે સુદામા ચોકમાં જઈને ગાડી ઊભી રહે.
હું તો બસમાં જ અપડાઉન કરતો, આમ ક્લાસમાં ભેગા હતા, અપડાઉનમાં અલગ અલગ હોય, ખૂબ મજા કરી. હવે બીજું જે કાંઈ વર્ક છે તો વચ્ચે વચ્ચે બતાવતો રહીશ. આગળની જર્ની રાતના દાંડિયા રાસ છે તો થોડું હાઇલાઇટ એ પણ બતાવી દઈશ. આજનો દિવસ જુનાગઢમાં જ પસાર કરવાનો છે અને આપ સર્વ મિત્રોને આ ક્લિપનું એન્ડ કરું, વીડિયો તો ચાલુ રહેશે.
નહીં નહીં, એક મિનિટ, એક જ મિનિટ.
હા બોલો,
આ તમે આ બ્લોગમાં આ એક થોડોક અંશ ખાસ ઉમેરજો કે આજે હું જે કંઈ જે કંઈ સ્થળ પર છું એ કિશનભાઈને લીધે છું.
શું
કારણ કે અમે અહીં પપ્પા નિવૃત્ત છે એટલે જુનાગઢમાં અમે અહીં શિફ્ટ થઈ ગયા. એકાદ બે વર્ષ નીકળી ગયા પછી એક દિવસ અચાનક કિશનભાઈનો ફોન આવ્યો કે એમએડમાં ફોર્મ ભરાય છે ને સરકારીમાં આપણે આરજીટીમાં તમને મળી જાય તો તમે એમએડ કરી લો. એટલે મને કિશનભાઈએ ફોર્મ ભરી આપ્યું. મારે તો ભણવાની હવે કોઈ ઈચ્છા હતી જ નહીં.
જે તે સમયે મયુરભાઈ ના જ પાડી હતી કે ના ભાઈ મારે એમએડ બેમેડ કરવું નથી.
મેં ચોખ્ખી ના પાડી હતી કે મારે હવે કંઈ ભણવું નથી, નોકરી મળે તો હું મારી રીતના મહેનત કરી લઈ. પણ કિશનભાઈએ ફોર્મ ભરી આપ્યું ને મેં હિંમત કરી અને બે વર્ષ એમએડ કરી લીધું ને મને જે નોકરી મળી એ કિશનભાઈએ એમએડ કરવાનું કીધું એટલે મને નોકરી મળી. બાકી જો મેં એમએડ ન કર્યું હોત તો હજી મારું મેરિટ ન બન્યું હોત ને તો હજી આમ હિંચકા જ હિંચકવાના રહે.
<laughs>
બાકી તો જે કંઈ છે એ કિશનભાઈને લીધે છે.
ના ભાઈ ના, હરેક બધા પોતપોતાનું ભવિષ્ય લઈને આવ્યા હોય, બધાની પોતપોતાની મહેનત હોય. આમ આમ બંને સાથે ભણ્યા, બધું સાથે, તો એ ગવર્મેન્ટમાં લાગી ગયા.
એ
અને હું હું મારી જગ્યાએ જ્યાં પણ છું બહુ ખુશ છું. મને પહેલેથી રખડવાનો શોખ હતો તો અત્યારે પણ રખડું છું. ટ્રાવેલિંગનું કરું તો ગાડી હાંકું તો એમાંય રખડું, તો અને ડ્રોન શૂટિંગ કરું તો એ પણ રખડું છું, ખૂબ મજા કરું છું.
અમારે મિત્રો, મારે તો બહુ ઓછા મિત્રો, બે આ સાહિત્યકારો કે એની જેમ કે બે રાખવા પણ હાવજ જેવા રાખવા, એટલે કિશનભાઈ ને રામદેવભાઈ ને એવા બે ત્રણ મિત્રો છે નામ લીધા જેવા. બાકી તો મિત્રોનું હું સારા રાખવા.
એ
આ વાત હું કહું કે મિત્રો રાખવા તો હારા રાખવા, બાકી ન રાખવા હારા.
અમુક મિત્રો એવા હોય પીછા ખેરી નાખ્યો હો ભાઈ. એ ભાઈ એનો એક ભવિષ્ય ભૂતકાળ હે ને, પીછા ખેરી નાખે, એની એક આખી હિસ્ટ્રી હે, ખૂબ મજા આવે એવું.
હા હા, સાથે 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 ઘણા મિત્રો એવા મળ્યા, પણ મને મેં જે આ મહેનત કરી બે વર્ષ જુનાગઢથી પોરબંદરના અપડાઉન, કિશનભાઈ મને રોજ કહે કે હોસ્ટેલમાં રોકાઈ જાવ. ના ભાઈ, હોસ્ટેલમાં નહીં, હોસ્ટેલમાં તો રોકાવું જ નથી. મેં સતત બે વર્ષ સુધી સવારે આઠ વાગે બસમાં બેસી જાઉં એટલે અગિયાર દસ વાગે પહોંચી જાઉં, પાછો સાંજે બસમાં બેસી જાઉં પોરબંદરથી એટલે પાછો સાંજે આઠ વાગે. ઘેરે ખાલી બે વર્ષ હું માત્ર ને માત્ર સુવા માટે જ આવતો. સવારે ઉઠીને સીધું પોરબંદરની બસ પકડવા.
અને અત્યારે જે મયુરભાઈ જોબ જે જગ્યા ઉપર જોબ કરે એની એક્ઝામ હતી ટાટની. તો આ બંને મિત્રો જે ઝૂલા ઝૂલે છે, એક સિનેમેટોગ્રાફર ધર્મેશભાઈ મોકરિયા અને ફોટોગ્રાફર વિજયભાઈ
વાઘેલા.
વિજયભાઈ વાઘેલા શૂટ કપડાં શૂટ માટે પાર્કમાં આવ્યા હતા. પાર્ક છે રાજીવ ગાંધી પાર્ક જુનાગઢ. હવે કપડાનું શૂટિંગ થઈ ગયું તો ચાલો કે મોજ મસ્તી કરીએ. તો મોજ મસ્તી કરે છે, નાના બાળકો અત્યારે થઈ ગયા છે. ત્યારબાદ મહેન્દ્રભાઈ વાઘેલા વિડીયો શૂટિંગ કરે છે. એમને પણ પોતાનું કામ પૂરું કરી લીધું ને હવે નવરા મોબાઈલમાં ટાઈમ પાસ કરે. થોડો ડ્રોન શોટ લઈ લો. બ્રાઇડ અને ગ્રૂમ બંનેના કપડાં આવી ગયા છે. થોડા ડ્રોન ફ્લાય કરી અને શોટ લઈ લઈએ. હે હા હા હા, આવું કંઈક છે. જો આમાં કેવું દેખાતું હોય એ તમને બતાવી દઉં. આવું કંઈક ટોપિયું આવે. ભાઈ આમાં કંઈક હવે સ્ટોપ કરી નાખો તમે. Costume shoot, my turn is over. હવે ફોટોગ્રાફી ને વિડીયો શૂટિંગ ચાલુ. અમિતભાઈ આપણે લેન્સ ફિલ્ટર એનડી ફિલ્ટર બતાવી રહ્યા છે. વિજયભાઈ ફોટા પાડે, મહેન્દ્રભાઈ બાજુમાં ઊભા છે. ધર્મેશભાઈનું કામ એટલે કંઈ ઘટે જ નહીં, કોઈનો વારો જ ના આવવા દે. ફૂલ ઝાકળ છે અત્યારે.
અત્યારે વાગે છે બે રાતના. આજે ફૂલ ઝાકળ આવી. તારીખની વાત કરું તો અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસ. આજે ધન ધનતેરસ બેસી ગઈ છે, દિવાળીનો માહોલ છે. રાતના દાંડિયા રાસ પતાવીને જુનાગઢથી નીકળ્યો, ઘરે જવું છે વડવાળા. એંસી પંચ્યાસી કિલોમીટર જેવું થાય છે. બે વાગ્યા બાઇક લઈને છે ને ખૂબ જ ઝાકળ છે. આમ કહીને ગાડીમાં હાલતી નથી એવી ઝાકળ. એ તો તમે વિડીયો જોયો જ હશે. તો આવી ઝાકળ છે. શિયાળામાં તો આદત હોય છે, પણ આજે જે ઝાકળ છે ખૂબ વધુ છે. હેલ્મેટ ને બધું ભેગું છે એટલે એ કંઈ ઉપાધિ નથી. સેફટી તો ભેગી હોય એટલે બહુ કંઈ લોંગ રૂટમાં ગયા હોય એટલે કંઈ ઉપાધિ ન હોય. ઝાકળ માથામાં લાગે નહીં, નકર તો અત્યારે પાણીની હિસાબે આખો ફેસ અલગ જ થઈ ગયો હોય. પાછળ લાઇટું છે એના હિસાબે તમને ખબર પડતી હશે કેવી ઝાકળ છે. પોણા ચાર થયા છે, ઘરે પૂગી ગયો. વચ્ચે ફૂલ ઝાકળ, બધી જગ્યાએ એવી ઝાકળ હતી કે વાત ન પૂછો. આ શર્ટ આખો અહીંથી ચોંટી ગયો એટલી ઝાકળ હતી. કેમ કે હેલ્મેટ અહીં સુધી હોય, અહીંથી તો આખું ખુલ્લું એટલે શર્ટ આખો ભીનો થઈ ગયો. પોણા ચાર થાય છે. ગુડ નાઇટ, જય માતાજી.